નાગરિકોની શાંતિ અને સલામતી માટે સરકારે ઘણા બધા કાયદાઓનું ઘડતર કર્યું છે, પણ ક્યાંક ને ક્યાંક આ કાયદાનો ભંગ થતો હોય તેવું પણ જાણવામાં આવ્યું છે અને આ કાયદા વિશે જાગૃતતા ક્યાંય પણ જોવા મળતી નથી. અમુક લોકો એમ પણ કહે છે, કાયદો બનાવ્યો છે તો પણ કાયદાનો ભંગ કરવાનો અમારો અધિકાર છે. આવા પણ ઘણા બધા સૂત્રો આપણને જાણવા જોવા મળતા હોય છે. પણ દર વખતે અગ્ર ગુજરાત એક કદમ આગળ જ હોય છે અને આ કાયદાઓનું પાલન કરવું, કેવી રીતના પાલન કરવું, આ બાબતે જાગૃતતા લાવવામાં સંદેશો ફેલાવી રહ્યું છે. અને આ વખતે પણ સંદેશો ફેલાવવા માટે અગ્ર ગુજરાત ખૂબ જ જાણીતા એવા એડવોકેટ એવા હિરલબેન જાની આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આજે આપણે એમની સાથે ચર્ચાઓ કરીશું કે આ બધા કાયદાઓ કેવી રીતના બનતા હોય છે અને કાયદાઓનો ભંગ કરો તો તેમની કેવી રીતના સજા હોય છે, કઈ કલમો લાગે છે, આ બધા વિશે આજે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે હિતેશ્રી દવે અને આજે મારે વાત કરવી છે કાયદાઓ વિશે અને આપણી વચ્ચે ઉપસ્થિત છે ખૂબ જ જાણીતા એવા વકીલ એડવોકેટ હિરલબેન જાની, કે જેઓ આખા રાજકોટમાં ખૂબ જ પ્રચલિત છે, આખું નામ જ એમનું પ્રચલિત છે અને તે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલા છે. હિરલબેન, તમારું અગ્ર ગુજરાતના આંગણે તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. અને પહેલો પ્રશ્ન તો એ કે લો જે છે, કાયદો જે છે, ઘણા બધા લોકો એનું ભંગ કરી રહ્યા છે, તો એ ભંગ કરવાનું કારણ શું અને એનું પાછળનું શું હોઈ શકે? કોઈ પણ પરિબળ હોઈ શકે ખરા?
જ્યારે લોની વાત થાય છે હિતેશ્રીબેન, હું આપને જણાવીશ કે કોઈ પણ ફેક્ટરમાં આજે આપણે જાણીએ જ છીએ કે ઠંડુ પાણી પીવાશે અને તડકામાં જવાશે તો તાવ આવવાનો જ છે. કોઈ પણ રેલી નીકળશે, બે આવારા તત્વો છે, એમાં કંઈક નાની મોટી ચૂક કરશે તો એ ભંગ થવાનો જ છે. પણ કાયદો ખરેખર આ લોકોને સુધારવા માટે બનાવ્યો છે, નહીં કે સજા આપવા માટે. ગુજરાતની અંદર સારામાં સારી જેલની જે સુવિધાઓ આપી છે સરકારે, હું એવું કહેવા માંગીશ કે જેલની અંદર પણ મહિલાઓ માટે સીવણની વ્યવસ્થા છે, કોમ્પ્યુટરના ક્લાસીસ છે, સારામાં સારા પુસ્તકો વાંચી શકાય તેવી અત્યારે સુવિધાઓ છે જે પહેલા નહોતી. પણ એનું કારણ એવું નથી કે તમે એ કાયદાનો ભંગ કરી કરીને પણ જેલની અંદર રહી શકશો, બે ટાઈમ જમી શકશો. આ બધી બીક છે ને જે રીઢા ગુનેગાર હોય, અમારી ભાષામાં કહીએ તો, જેને ગુના કરવાની ટેવ પડી ગઈ હોય કે આજે 6 મહિનામાં હમણાં છૂટી જશું, તો એના માટે આ બધી વસ્તુ રમત વાત થઈ ગઈ છે. પણ હવે સરકાર એના માટે પણ કડક કાયદા લેવાની છે કે જે લોકો હમણાં જ તમે જોયું હશે, 100 દિવસની અલ્ટિમેટમ આપી હતી ગુજરાત સરકાર તરફથી બધા કમિશનરોને કે જે લોકો સંડોવાયેલા છે એમનો એક અલગથી વ્યવસ્થિત આખો બનાવે માળખું અને કઈ રીતે એમની પ્રોપર્ટી ઉપર ડેમેજ કરવું, કારણ કે આજે સરકારી વસાહતોને પણ ડેમેજ કરવા માટેના આવારા તત્વો ઘણે અંશે જવાબદાર રહ્યા છે. હું નાની મોટી જાણકારી આપીશ. ધારો કે સિવિલ હોસ્પિટલ હોય છે, પછી ટોલ નાકા હોય છે, પછી ઘણી બધી એવી સરકારી કોલેજો, સ્કૂલો હોય છે જેમાં કાચ છે, બેન્ચ છે, શિક્ષકોને બીવડાવવા માટેના જે સ્ટન્ટ કરવામાં આવે છે, તો આ બધી વસ્તુ આવારા તત્વો કરતા હોય છે. આપણે નામ એટલા માટે આપ્યું છે આવારા તત્વોનું, કારણ કે આનું નામ ક્યાંય હોતું જ નથી, કારણ કે પોતે 10-12ની ટોળકીમાં જ હોય અને એ લોકો કાયદાને એક વખત અંદર જઈ આવે લોકઅપમાં કે જેલમાં, એટલે પૂરેપૂરો અભ્યાસ કરીને બહાર આવે છે કે આમાં આના પછી શું થશે, શું નહીં થશે, તો અમે શું ભવિષ્યમાં કરશું અને એનાથી શું સમાજને ઇફેક્ટ થશે. એટલે આ એક એવી વ્યવસ્થા સરકારે મૂકી હતી 100 દિવસના અલ્ટિમેટમ મુજબ કે આવું કંઈક માળખું આપણે રચીએ કે જેનાથી બધાને બીક થોડીક સરકારની રહે કે હવે અમે આ કરશું તો આ ચલાવી લેવામાં આવશે નહીં.
યસ. અત્યારે લોનું બેઝિક જ્ઞાન હોવાના શું શું ફાયદા હોઈ શકે?
સમાજ એટલો ગતિશીલ, આપણે એમ કહી શકીએ કે 2015 પછીના બાળકો ગૂગલ બાળકો છે. તમે અત્યારે જન્મ જેનો થાય છે 2015 પછીના બધા બાળકો ગૂગલ, એટલે એની અંદર ટેકનોલોજી ભરી ભરીને પડી છે. તમે કદાચ એને રોટલીનું બટકું કેમ તોડાય, કોળીઓ કેમ લેવાય, તો એને શીખવું હશે શીખશે. બાકી કોઈ પણ ગેમમાં સ્ટાર્ટ ક્યાંથી થાય, પોઝ ક્યાંથી થાય અને રિસ્ટાર્ટ ક્યાંથી થાય, બાળકો જન્મથી જ શીખીને આવે છે. એ જ રીતે કાયદો પણ એવું જ કામ કરે છે. તમે કાયદો બેઝિક કઈ શીખી જશો, કલમો વિશે કઈ જ્ઞાન મેળવી લેશો, તો તમે એટલીસ્ટ બીજાથી છેતરાતા બચી જશો.
100%.
હું એવું કહેવા માંગીશ કે બેન્કિંગ સેક્ટર, લો, જેમ આપણે ડોક્ટરની અંદર ઘણા બધા ફેક્ટર હોય છે, હાડકાના ડોક્ટર, મગજના ડોક્ટર, હૃદયના ડોક્ટર, તો એવી રીતે લોમાં પણ બધા એડવોકેટ્સ પોતપોતાના ફિલ્ડમાં માહિર છે. સિવિલ પ્રેક્ટિસ હોય, ક્રિમિનલ પ્રેક્ટિસ હોય, રેવન્યુ પ્રેક્ટિસ હોય, તો આ બધી પ્રેક્ટિસીસ કેવી છે કે એ પોતપોતાના ગઢમાં પોતે એકદમ ચોક્કસપણે પોતાના ક્લાયન્ટને ન્યાય અપાવી શકે. ક્યાંય ને ક્યાંય એવી ચૂક રહી જાય કે જો અવેર ના હોય કોઈ પણ વ્યક્તિ, આજે હું જ છું, મેં બેંકમાં અકાઉન્ટ ખોલાવ્યું છે, મને કોઈ ફ્રોડ મેસેજ આવ્યો છે, તમારા ખાતામાં આવતીકાલે 50,000 નાખી દેશું, તમે એનું કન્ફર્મેશન કરવા પહેલા તમે મને 5,000 આપો. તો હકીકત વસ્તુ એવી થાય છે કે એ 5,000 નાખ્યા ને એ લાલચમાં 50,000 મળશે, તો હકીકતે ઈ એકાઉન્ટની અંદર કદાચ 2 લાખ હશે ને તો 2 મિનિટ પછી 2 લાખ નહીં હોય. આ જ ઘટના રાજકોટના બધા વકીલો સાથે બની હતી. હિતેશ્રીબેન, હું તમને એક નાનકડું ઉદાહરણ આપીશ. અમારે વકીલોને પણ સાયબર ક્રાઇમમાં જઈ અને મોબાઈલની જે કાંઈ ડિટેલ્સ હતી આપવી પડી. બધા એડવોકેટના અકાઉન્ટમાંથી મિનિમમ 2,500થી લઈ, 2,500થી લઈ અને 80,000 સુધીની રકમ ઉપડી ગઈ હતી.
નો ડાઉટ બધા મળી ગયા, પૈસા પાછા આવી ગયા, બેંકમાં એપ્લિકેશન્સ કરવા પડ્યા, પણ એ ફોલ્ટ એવો હતો કે સબ રજિસ્ટર કચેરીની અંદર અમારે થંબ રેઝ કરવાનો હોય વકીલો તરીકે, સાક્ષી તરીકે, તો એ થંબ પ્રિન્ટ અમારી જે આધાર કાર્ડમાં લિંક અપ કરેલી હોય બેંક સાથે, એ 100% એમાંથી જ અમારું બધું ફ્રોડ જે હેકિંગ કરવા વાળા હતા સાયબર ક્રાઇમમાં એ બધાએ કરેલું હતું. હવે આ વસ્તુને 4 મહિના થઈ ગયા, એટલે આમાં આપણે એક વસ્તુ એ પણ જોઈએ કે અભણ અને ભણેલાનું આમાં કોઈ રોલ નથી હોતો. તમે અવેર હશો, તમારે કોનાથી છેતરાવવું, કેનાથી ન છેતરાવવું. આપણે ક્યારેક બધાને કહેતા હોય કે ભાઈ, ટ્રેનમાં કોઈ તમને કઈ ખવડાવે ને તો ખાવું નહીં. આ મોબાઈલ પણ એવી જ વસ્તુ થઈ ગઈ છે કે કોઈનો પણ મેસેજ આવે ને તો તમારે જલ્દીથી એને એક્સેસ ના કરવો. એનું કારણ છે, ક્યાંથી આવ્યો છે, આરબીઆઈ નો છે, કોઈ ટેક્સ વાળાનો છે, તમે ટોલ ટેક્સ પે કર્યું છે એનો મેસેજ છે, ટેક્સ મેસેજ છે, તો તમે પેલા એની ખરાઈ કરો કે ખરેખર આ મેસેજ સાચો છે. કાયદાનું જ્ઞાન હશે તો ઠીક છે, બાકી એવી નાની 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 બાબતો માટે તમારે અવેર રહેવું જ પડશે કે તમે જે કોઈ ઓટોમાં રાત્રે 11 વાગે બેસો છો રાત્રે, તો એ ઓટોના આપણે નંબર લખી લેવા, આપણા કોઈ સ્નેહી સ્વજન હોય તો આપણે એને એ નંબર ફોરવર્ડ પણ કરી દેવા કે હું આ રિક્ષામાં બેઠા છીએ અમે, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, જેથી કરીને ફર્ધર કાંઈ થાય, કોઈ પણ ગુનો થાય તો એની જાણકારી મળવામાં સહેલાઈ અને બને ત્યાં સુધી એ ગુનો બને પણ નહીં. આને અવેરનેસનું આપણે નામ આપીએ છીએ. આમાં ખરેખર કાયદા અને અવેરનેસને ઘણું બધું સિક્કાની બે બાજુ છે કે ભવિષ્યમાં થતા ઘણા બધા ગુનાઓ અટકાવી શકાય છે.
યસ, આપે જેમ અવેરનેસની વાત કરી એ જ રીતે સામાન્ય વ્યક્તિ જે કોઈ પણ છે, લેડીઝ છે, જેન્ટ્સ છે કે કોઈ પણ નાનું બાળક છે, એને કઈ કઈ કલમો યાદ રાખવી જોઈએ કે જેથી કરીને એ કલમ યાદ રાખીને તે પોતાના જીવનમાં તે આગળ પણ વધી શકે?
લો એટલું બધું મોટું થઈ ગયું છે હિતેશ્રીબેન કે કદાચ અત્યારના જેટલા ગુનેગારો છે ને, સામાન્ય માણસો નહીં, ગુનેગારોને ઘણું બધું યાદ હોય છે. એક ખાસ કરીને મહિલાઓ માટે હું એ કહેવા માંગીશ કે 125 ભરણ પોષણ છે. તમને કોઈને સાસરીમાં ત્રાસ છે, બાળકો છે, તો નથી ભરણ પોષણ પેટે મહિને તમને જે કાંઈ મેન્ટેનન્સ જજ પાસ કરે છે, કોઈને આજે પેપર પોતાનું નામ સરખું રસવાઈ છે કે દીર્ઘઈ છે એ પણ વાંચવાનો કોઈને સમય નથી હોતો. જ્યારે વકીલ એમ કે ને કે તમારી આ અરજી આપણે દાખલ કરીએ છીએ, તમે એક વખત વાંચી લો, આમાં તમને કઈ ફેરફાર હોય તો અમે કરી આપશું. ના ના સાહેબ, તમે કર્યું બરાબર છે. આ વસ્તુ વ્યાજબી નથી.
નથી.
તમે એને વાંચવાની આદત રાખો. બાળકો છે તો બાળકોને પણ આરટીઆઈ, આરટીઈ હેઠળ ફરજિયાત 14 વર્ષ સુધીના બાળકને ભણાવવું. તમે કોઈ પણ મજૂરી કરતા બાળકોને પકડો અને નાનામાં નાના પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ કે ભાઈ, આને એના પેરેન્ટ્સ છે અથવા તો કોઈ પણ સંસ્થાકીય જે કઈ આ ભીખ માગવાના ને એના આખા ચાલતા હોય છે ગ્રુપ, એમાંથી આ લોકોને ભણાવવામાં કેમ નથી આવતા? તો એક ઈ પણ એક અવેરનેસ છે. એ બાળકોનો રાઈટ છે ભારતની અંદર કે 14 વર્ષ સુધી બાળકોને ફરજિયાત ભણાવવા. આજે હું અમુક અમુક વ્યક્તિઓને એવા મળું છું હિતેશ્રીબેન કે જે પોતે 70 થી 80 વર્ષની આયુષ્યના હોય, દીકરા દીકરીઓને ડિસ્પ્યુટ હોય, નાની મોટી પ્રોપર્ટી માટે લડાઈ થતી હોય, આજે પેરેન્ટ્સ છે ને એવું કહે કે બેન, અમે અભણ છીએ. ત્યારે છે ને મને મગજમાં એક પ્રશ્ન હૃદયથી આવે કે ખરેખર તમને 500, 1000, 2000ની નોટમાં ખબર પડે છે? તો કે હા, ઈ ખબર પડે છે. તો તમે અભણ કઈ રીતે થયા? ખરેખર એની અંદર લખેલું ઇંગ્લિશ જ છે. 500 રૂપિયા કઈ ગુજરાતીમાં નથી લખીને આવતા. ઓલ ઓવર વર્લ્ડની અંદર કે ઓલ ઓવર ઇન્ડિયાની જે કરન્સી છે એમાં 500 રૂપીઝ લખાઈને આવે છે. તો તમે અભણ કઈ રીતે થયા? તમને ખાલી તમારા બાળકો પ્રોપર્ટીમાં ભાગ માંગે છે તો તમને પેપર શું લખ્યા છે એ તમને એ ખબર નથી તો તમે અભણ છો. ખરેખર પૈસા માટે તમે અભણ નથી. આ વસ્તુ અવેરનેસને ટચ કરે છે. આપણે એમ કહીએ ચક્ષુદાન, ખરેખર આંખ એવા રતન છે. આપણે એક વખત એમ કહીએ કે હાથ પગ નો હોય ને તો ચાલે, પણ બાળકો ક્યાં સહી કરાવી લેશે ને ખબર નહીં પડે.
એ છે.
થોડુંક એવું રાખો કે વાંચન રાખો. હું એવું નથી કહેતી ઉંમર થઈ ગઈ છે તમે નહીં કરી શકો, બધું થઈ શકે છે, શક્ય છે, પણ કોઈ એક એવી વ્યક્તિ તમારા હૃદયસ્થ હોવી જોઈએ કે જે તમને બધી જાણકારી આપે. પ્લસ અભણ છીએ કે અવેરનેસ નથી એ વસ્તુ અત્યારે આ જમાનામાં શક્ય નથી અને તમે અવેર નહીં થાવ. અમુક કલમો છે, ઘણી બધી કલમો છે, ધારો કે 300 છે, 302 છે, આ બધી જૂની થઈ ગઈ છે. ગયા 1 જુલાઈના આખો કાયદો ચેન્જ થઈ ગયો છે, બીએનએસ આવી ગયું છે, ઇન્ડિયન પિનલ કોડ છે, લાગુ છે. જે ચાલુ કેસ હોય એના માટે ફર્ધર લખવું પડે છે, કારણ કે નવા કાયદાઓ માટે અમારે પણ ભણવું પડે છે. જેમ અમે સ્ટુડન્ટ હોય એવું જ અમારે બિહેવ કરવું પડે છે. પણ ક્યારેક કેવું થઈ જાય છે કે આજ કેસ હાઈકોર્ટ સુધી જાય કે સુપ્રીમ કોર્ટ સુધી જાય તો ત્યાં આ વસ્તુ એલાઉડ નથી હોતી, એટલે અમારે પણ અવેર અને ભણવું પડે છે.
જનરલી તમે જે બધી રીતના વાત કરી એ રીતે કે હું ઘણી બધી જગ્યાએ જોતી હોઉં છું કે ખોટા લોકો સોએ સો રીતે હારી જતા હોય છે અને સામેવાળા વ્યક્તિને એવી પણ ધમકી આપતા હોય છે કે હું તારી ઉપર કેસ કરીશ, તારાથી થાય એ કરી લે, પણ એ સામેવાળો વ્યક્તિ જ ખોટો હોય છે તોય એમને હાલી જાય છે અને ત્યારબાદ તે વકીલ પાસે જઈને બધી રજૂઆત કરે છે, પોલીસ સ્ટેશનમાં જાય છે અને ત્યારબાદ તમારી પાસે જ્યારે આવે છે ત્યારે તે કેવી રીતના નિવેદન એ આપે છે અને પછી તમે એમને કઈ રીતે કન્વિન્સ કરો છો?
સાવ લિબરલ ભાષામાં કહું ને તો અમે કોઈ પણ ક્લાયન્ટ હોય, આરોપી હોય કે ફરિયાદી હોય, કોઈ ખૂન કરીને આવી ગયું હોય તો એ અમારા માટે ક્લાયન્ટ છે અને કોઈને બચાવ પક્ષ પોતાનો કરવો હોય તો અમારા માટે એ પણ ક્લાયન્ટ છે. એટલે અમે એક એવું અભિગમ રાખ્યા કે ભાઈ, તમે જેમ ડોક્ટર પાસે કોઈ બીમારી ના છુપાવો ને એમ વકીલ પાસે પણ કોઈ પણ વસ્તુ તમારે છુપાવવી નહીં. પણ તેમ છતાંય ક્યાંક ને ક્યાંક પોતાના કર્મોને બચાવવા માટે, ભવિષ્યમાં ક્યાંય સામાજિક છાપ ખરાબ ન થાય તે માટે પોતાના બચાવ પક્ષે અમુક વસ્તુઓ એ લોકો છુપાડતા જ હોય છે. પણ એ જે તે સમયે કોર્ટની અંદર સામેવાળો હાજર કરે કે પુરવાર કરે પુરાવા રૂપે કે ભાઈ, આ વસ્તુ તો આ જ હતી. સપોઝ આપણે બેન્કિંગનું જ લઈએ, બીજા કોઈ આપણે આગળ ઓલામાં નથી જવું, કારણ કે અમુક વ્યક્તિઓ આપણે ખૂન કેસ કે એ કાંઈ અત્યારે ડિસ્ક્રાઇબ કરું તો ન સાંભળી શકે.
બેન્કિંગ વસ્તુ એવી છે કે એમાં ટ્રાન્ઝેક્શન થઈ ગયા હોય ગૂગલ પે, પેટીએમ બધેથી. આજે ચેક રિટર્નના કેસની જે કઈ બાબતો બને છે, તો એ પણ એક અવેરનેસ છે. પણ એની અંદર તમે જ્યારે કેસ એટલા બધા છે, એટલા બધા છે કે મને એમ છે કદાચ 6 કોર્ટ બેસાડીએ ને તો ઓછી છે. દર 4 મહિને આપણે લોક અદાલતનું આયોજન કરીએ છીએ કોર્ટની અંદર કે બેંકનું જેટલું સેક્ટર હોય, જેટલી બેંકો છે, ઇન્સ્યોરન્સની છે, નાની મોટી જે કઈ ફાઇનાન્સીસ છે, પોતાના ક્લાયન્ટ ઉપર જે કઈ પેમેન્ટ ન ભર્યાના દાવા દાખલ કર્યા હોય, એમાં ક્લાયન્ટ ખરેખર નિર્દોષ હોય કે ભાઈ મેં પેમેન્ટ કરી દીધું છે, તેમ છતાંય વ્યાજ સહિત આટલું થાય છે, તો એમાં જજ એક એવું ડિસિઝન આપી દેતા હોય કે ભાઈ ના ભાઈ, સમાધાનની ભાવના રાખો, આપણે આગળ વધારે તારીખો નથી પાડવી, ફાઇલને આગળ નથી ચલાવવી, તો ફટાફટ એનો નિવેડો આવે. પણ તોય ક્લાયન્ટ અથવા તો બેંક વાળા ક્યારેક એવા જટિલ મગજના આવી જતા હોય કે નહીં નહીં, અમારા તો આટલા જ થતા હતા, કેમ ના નીકળે? તો ક્યારેક સમાધાનથી જે વસ્તુ પૂરી થતી હોય છે ને એ પણ લોકો કરવા માંગતા નથી હોતા. જ્યારે સરકાર એટલી કટિબદ્ધ છે કે ભાઈ લોક અદાલત એટલે એવી વસ્તુ કે જે રજાના દિવસે પણ જજ પણ હાજર હોય, વકીલો પણ હાજર હોય, એની આખી કમિટી, કોર કમિટી હાજર હોય અને વકીલ અને પક્ષકારો, અને not only for the Rajkot, આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં બધે હોય છે. તો રજાના દિવસે પણ જો સરકાર આવા આયોજન કરતી હોય તો એમ કહું છું કે આવા આયોજનના પણ અવેરનેસ કેમ્પ થાય અને એની લાભ લે. બને એટલા કોર્ટના ધક્કા આરોપી, ફરિયાદી, વકીલો બધાને ઓછા ખાવા પડે. હું કહું છું તમારો જેટલો ટાર્ગેટ 25,000નો કે 2 લાખનો ચેક રિટર્ન થયો હશે ને, તો સામે તમારી ફીજ 50,000 કે 60,000 થઈ જતી હશે, બધું કાઉન્ટિંગ કરીને. તમે કોર્ટના ધક્કા ખાઓ, વકીલને પે કરો, પેટ્રોલ એલાઉન્સ, તમારો પોતાનો સમય બગાડીને તમે જ્યાં જોબ કરો છો એ પણ તમે લોસ કરો છો. તો ઘણી બધી વસ્તુ એવી હોય છે કે આ પણ એક અવેરનેસનો ભાગ છે. જે વસ્તુ સમાધાનથી પૂરી થઈ જતી હોય એને તમારે કોર્ટ સુધી ન લઈ જાવી કેટલી હદે શક્ય છે એ પણ ક્યારેક વિચારો તો સમય અને ધન બેયની તમને બચત બનશે.
100% સાચી વાત કરી છે હિરલબેન. બસ હવે છેલ્લો પ્રશ્ન એ કે જનરલી યુવા વર્ગો જેટલા જે છે એ લોકોના મનમાં એ જ છે કે કાયદો હંમેશા હોય છે તે તોડવા માટે જ હોય છે, અને હમણાંથી જે પોલીસ લોકોની જે ઝુંબેશ ચાલી રહી છે જે ટ્રાફિક નિયમોનું પાલન જ કરવું, પણ અમુક યુવાઓ એવા હોય છે કે તમે હમણાં જ વાત કરી કે આવારા તત્વો હોય છે, આ છે તે છે, અને અમુક રેર કેસમાં જેવા શબ્દો આપણે બોલીએ છીએ, પણ જે યુવા વર્ગો જે છે તે શું કામ ટ્રાફિક નિયમોનું પાલન કરતા નથી અને એનો કાયદો શું હોય છે કે જેથી કરીને યુવા વર્ગોમાં અવેરનેસ આવી શકે?
આપણે ક્યારેય એવું નથી સાંભળ્યું કે એન્જિનિયર કે ડોક્ટર લાકડી લઈને કોઈની ગાડી તોડવા ગયા હશે. ક્યાંય આવ્યું છે? ક્યારેય નહીં આવ્યું હશે. હા, નેતાના છોકરા હશે.
હા, યસ.
એ અભણ નથી પણ એટલું બધું ભણેલા છે ને કે એક ફોન કરશે ને, હું ફલાણાનો દીકરો છું, હું ફલાણાની દીકરી છું, મારાથી આ કેમ રોકાય? અમે લાઈવ જોયેલા કેસ છે આ બધા. ગાડીની અંદર બ્લેક પ્રિન્ટ મનાય છે ફોર વ્હીલમાં, રીતસર પોલીસ વાળા કાઢે છે, કાઢી લ્યો ને હમણાં 2 કલાકમાં પાછી ચડી જશે. આવા પણ અમે ઉદાહરણો જોયા છે. હવે ક્યારેક એક્સિડન્ટ કેસ એવા બની જતા હોય છે સપોઝ એક દાખલો જ આપું છું, સાયકલમાં જતા હોય, સાયકલવાળાને લાયસન્સ હોય, એની પાસે વીમો હોય? ના હોય. ટ્રક છે, ડમ્પર છે, ચલાવીને વયું જાય છે, માણસ ફેલ થઈ જાય છે, જેનું ગયું છે એનું તો કાંઈ નીકળવાનું જ નથી. ઈ કેસને કોર્ટની અંદર સાબિત કરતા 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 મને એમ છે જે એક્સપેન્સ, હરેક હરેક વસ્તુનું સમાધાન પૈસા જ છે. તમે આ કેસ એક્સપાયર થઈ ગયો છે, તમારા વીમા કંપનીમાં પૈસા પાસ થશે, સામેવાળાની પેરેન્ટ્સને તમે કેટલા આપી શકો છો? હરેક વસ્તુ પૈસા ઉપર આવીને ઊભી રહી જાય છે. પણ એનો જે 10 વર્ષનો સમયગાળો ન્યાય માગતા માગતા થઈ ગયો છે, એને તમે શું આપશો? 10 વર્ષ પાછા આવવાના છે? નથી આવવાના. પણ આજે આ જ વસ્તુ જે આ ટ્રાફિકના સિગ્નલ તોડવા વાળા જે શાંતિથી ઊભા છે, એવું નથી કે ગાડી ચલાવતા હોય એને જ એક્સિડન્ટ થાય છે, ઊભા હોય છે ને એને પણ બિચારાને હડફેટે લેતા જતા જે કાંઈ આ હિટ એન્ડ રનની કેસની ઘટનાઓ બને છે. બરોડા, અમદાવાદ તો અત્યારે ત્રાહિમામ છે, આપણે હજી વાંધો નથી, પણ તોય પોલીસવાળા એટલા સતર્ક છે કે ઇન્સ્ટાગ્રામની રીલને પણ પકડીને એની પાસે માફી મગાવે છે કે તમે આવા સ્ટન્ટ શું કામ કરો છો? જીપના સ્ટન્ટ, બાઇકના સ્ટન્ટ, સાયકલોના સ્ટન્ટ, તમે તમારા જ પેરેન્ટ્સના એકના એક બાળક છો કે ચાર પાંચમાં બાળક છો, એ તમારા માટે છે. બીજા જે છે એ તો ખરેખર ઇમ્પોર્ટન્સ ધરાવતા હશે કે એ શાંતિથી ગાડી ચલાવે છે, પણ તમારા કર્મોને લીધે બીજાને જે મળે છે સફળ, જે કઈ જોવાનું આવે છે સમાજની વચ્ચે કે જીવનમાં એકના એક દીકરા ખોવાનો વારો આવી જાય છે. એવું કઈ કશું ના કરો જેનાથી બીજાને પણ તકલીફ થાય. આજીવન તમે રોઈને માફી પણ નહીં માગી શકો એવા મેં ઘર જોયા છે. બને ત્યાં સુધી નિયમોનું પાલન કરવું એ આપણા કોન્સ્ટિટ્યુશન, બંધારણમાં પણ લખેલું છે. અને શું કામ આ કાયદો ઘડવામાં આવ્યો છે, એ જ્યારે ઘડ્યું હતું એને કદાચ મળવું તો ઠીક છે, પણ અત્યારે વાંચીને પણ ગ્રહણ કરવું ને એ બહુ અઘરું છે. અવેરનેસ ખાલી અભણ લોકો માટે નથી, ભણેલા પણ કદાચ આ સિગ્નલ તોડવાના કાર્યક્રમને સારી રીતે જાણે છે કે હું સિગ્નલ તોડીશ 500 રૂપિયાનું ફાઇન થશે, બીજી વાર સિગ્નલ તોડીશ 1000 રૂપિયાનું થશે, ક્યાંય રોંગમાં પાર્ક કરીશ તો 5000નું થશે, મારો વીમો નહીં હોય, પીયુસી નહીં હોય તો એ રીતનો દંડ થશે. પણ ઈ ઓપ્શન નથી. તમે ખરેખર તમારી જે કાંઈ તમે ભારતની અંદર ગાડી ચલાવવાને પાત્ર બન્યા છો, તમને આરટીઓ તમને એનું લાયસન્સ આપે છે, ત્યારથી જ તમારી તમામ જવાબદારી તમારા પૂરતી નથી, બીજા જે નાગરિકો ગાડીઓ ચલાવે છે એની પણ તમારી જવાબદારી બને છે.
યસ, ખૂબ જ સારી એવી વાત કરી અને કાયદાઓનું સંપૂર્ણ જ્ઞાન આપને સૌને પીરસ્યું છે. આ હતા હિરલબેન જાની. હિરલબેન જાની, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા દર્શક મિત્રોને આ બધી કાયદા વિષયથી વાકેફ કર્યા છે. આવા ને આવા નવા વિડીયોઝ, નવી પોસ્ટ માટે જોતા રહો અગ્ર ગુજરાત. ધન્યવાદ.